તો રાજકોટમાં શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. રામનાથ મહાદેવ મંદિરે ભક્તોની લાંબી કતારો લાગી. પંચનાથ મહાદેવ મંદિરે ભક્તો વહેલી સવારથી જ ઉમટી પડ્યા હતા, ત્યારે હર હર મહાદેવના નાદથી મંદિર પરિસરો આજે ગુંજી ઉઠ્યા છે.
ભગવાન શિવને રીઝવવાનો પવિત્ર મહિનો એટલે કે શ્રાવણ મહિનો અને શ્રાવણ મહિનાની શુભ શરૂઆત સોમવારથી થઈ રહી છે. આ વખતે શ્રાવણ મહિનાના પહેલો દિવસ સોમવારથી શરૂ થતો હોય ભક્તોની ભીડ શિવ મંદિરોની અંદર જોવા મળી રહી છે. આ ગાયકવાડના સમયથી આ મહાદેવનું મંદિર છે. શું કહેશો, તમે ભક્ત છો શિવજીના?
રામનાથમાં મંદિરમાં મજા આવે છે. શ્રાવણ મહિનામાં બહુ મજા આવે, હાઈ ક્લાસ.
દર વર્ષે આવો છો શ્રાવણ મહિના?
હા, દર વર્ષે હો, દર વર્ષે.
દર વર્ષે શ્રાવણ મહિનાની અંદર અહીંયા આવે છે અહીંયા શિવ ભક્તો અને સાથે જ આ મંદિરનું એટલું જ મહત્વ છે, એટલા માટે જ અહીંયા વહેલી સવારથી શિવજી છે એમને રીઝવવા માટે લાંબી લાંબી કતારો ભક્તોની લાગી રહી છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.